Praise the Lord, hallelujah. સાંજની સલામ ખ્રિસ્તમાં વાલા મિત્રો. વિશ્વાસ કરતા કરતા રોજે રોજ આપણે ધીરે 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 એક એક દિવસ આગળ વધતા રહ્યા, નહીં? એક એક અઠવાડિયું. અને હવે તો લગભગ થોડા દિવસમાં, થોડા સમયમાં આપણે આ માસ પણ પૂરો કરવાના છે. હાલેલુયા. હવે કલાકોમાં કહીશું તો વધારે સારું રહેશે. અને તમે જુઓ કે કેવી મુશ્કેલીઓ તમારાના મારા પર હતી, કેવા સમયમાં આ માસની પહેલી તારીખ, પહેલો દિવસ આપણે શરૂ કર્યો હતો, નહીં? અને મેં કહ્યું હતું કે ગયા વર્ષે મારા પપ્પાને દાખલ કર્યા હતા, સંગત કેન્સલ કરી હતી, મારો ઇન્સ્યોરન્સ પપ્પાને માટે હોસ્પિટલનું પાસ થયું ન હતું અને એક એવા પ્રશ્નો, મુશ્કેલીઓ, આર્થિક મુશ્કેલીઓ સાથે માસની શરૂઆત કરી હતી. પણ વાલા મિત્રો, આ વર્ષમાં પ્રભુએ એથી પણ વિશેષ તેમની કૃપાની ચોક્કસ મુશ્કેલીઓ કદાચ એવું કહું કે એના કરતાં પણ વધારે હતી આ પહેલી તારીખે. એથી વિશેષ પપ્પા પણ પ્રભુમાં ઊંઘી ગયા, નહીં? અને પ્રભુએ એ પણ બતાવ્યું કે જો, હું તારી સાથે છું. હાલેલુયા. કેમ કે હું હંમેશા વિચારતો હતો કે પ્રભુ, એકલો કેમનું રહેવાશે? પણ આપણા ઈશ્વર મહાન પ્રભુ છે, એવી પરિસ્થિતિઓમાં લઈ જાય છે, શીખવાડે છે. હાલેલુયા. એવું ના વિચારે કે હું ફસાઈ ગયો છું, ફસાઈ ગયો છું, આવી પરિસ્થિતિમાં આવી ગયો છું, આવી ગયો છું. એ વિચાર ખાલી આપણે કાઢી નાખીએ. એક ખ્રિસ્તી વિશ્વાસી વ્યક્તિઓ તરીકે આપણે એ વિચારોને કાઢી નાખીએ કે હું આવી પરિસ્થિતિમાં આવી ગયો છું કે ફસાઈ ગયો છે કે આવું છે. પ્રભુ એવી પરિસ્થિતિમાં લઈને આવે છે કે જ્યાં જાણે શત્રુઓને પણ બહુ આસાનીથી તક મળે છે આપણા પર ચડાઈ કરવાને માટે અથવા આપણી સમક્ષ એને વધારે હાવી થવાને માટે. ને આપણે વિચારતા હોય કે આપણે પ્રભુના બાળકો છે, પ્રભુનું વચન તો કહે છે કે જે કોઈ તને આંગળી લગાડશે એ મારી આંખની કીકીને અડાડે છે, તેમ છતાં આટલા બધા શત્રુઓના હુમલા શા માટે? પણ વાલા મિત્રો, પ્રભુ આપણને એવી પરિસ્થિતિમાં તૈયાર કરે છે. Hallelujah, praise the lord. કેમ કે તમે અને હું તેમના અનુયાયીઓ છે, તેમના બાળકો છે, આપણે બીજાને શીખવનારા છે. જો આપણે નહીં શીખેલા હોઈએ, જો આપણે નહીં જાણતા હોય આવી પરિસ્થિતિમાંથી બહાર કેમ નીકળવું, આવી પરિસ્થિતિને કેવી રીતે હેન્ડલ કરવી અને આવી પરિસ્થિતિમાં કેવી રીતના પ્રભુનું ભજન કરવું, તો તમે અને હું બીજાઓને કેવી રીતના શીખવાડીશું? Praise the Lord. આપણી પાસે એવા ઈશ્વર છે.
કે જે આપણને બધી રીતે બચાવી શકે છે. ઘણા લોકો એવું કહે છે, શા માટે અમે તો પ્રભુની પાસે ચાલીએ છીએ, આજ્ઞાઓ પાડીએ છીએ, પણ આપણે ભૂલી જઈએ છીએ કે આપણી પાસે એક જવાબદારી છે. એ જવાબદારી નિભાય એના માટે પ્રભુ આપણા પાસે આશા રાખે છે. જગતના અંત સુધી હું તમારી સાથે છું કહ્યું છે. જાઓ, જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો. એ ભૂલી જઈએ છીએ આપણે. અને જવાબદારી આપણી પાસે છે, એના માટે તમને ને મને તૈયાર કરવામાં આવે છે કે જ્યારે આપણે જેવી પરિસ્થિતિમાં કોઈ હોય તો આપણે એને સારી રીતના સલાહ આપી શકીએ, એની માટે બહુ સાથે પ્રાર્થના કરી શકીએ, એને ગાઈડ કરી શકીએ. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, આપણે ગાઈડ કરી શકીએ, આપણે પોતે એમાં તૈયાર થઈએ, શીખીએ, સમજણ મળે. હાલેલુયા. અને માટે પ્રભુ આપણને તૈયાર પણ કરે છે. જેઓ પ્રભુના છે એ બધાની પાસે આવી તકલીફો, મુશ્કેલીઓ, દુઃખો બધું જ છે વાલા મિત્રો. તમે જોશો કે જેઓ પ્રભુમાં નથી તેઓની પાસે આ જગતનું બધું જ છે. આપણાથી કદાચ વધારે સારી જિંદગી આ જગતમાં તેઓ જીવતા હશે, પણ એ જગત પૂરતું છે વાલા મિત્રો. એવા લોકોની અદેખર કરવાની ના પાડી છે બાઇબલ, ના કહે છે. ખીજવાઈશ નહીં એવું પણ નીતિવચન કહે છે. આપણી દ્રષ્ટિઓ એમના તરફ નથી, આપણી દ્રષ્ટિ આપણા ઈસુ તરફ રાખવાની છે, આપણા ઈશ્વર તરફ આપણી દ્રષ્ટિ રાખવાની છે. Hallelujah, praise the lord. અને માટે જે દુઃખો, જે તકલીફો છે એમાં નિરાશ થવાની બજાય પ્રભુને કહે, પ્રભુ મને હિંમત આપજો, બળ આપજો, સામર્થ્ય આપજો કે હું તમારી દ્રષ્ટિમાં ખરો ઉતરું, કે હું તમારી દ્રષ્ટિમાં ખરી ઉતરું. Praise the Lord, hallelujah. જો વિશ્વાસ કરીએ છીએ એવી પરિસ્થિતિઓમાં તો પ્રભુ મૂકી દેતા નથી. રાજાને નબૂખાદનેસારને કહી દેવામાં આવે છે નહીં કે રાજા, અમારા ઈશ્વર અમને બચાવી શકે એવા ઈશ્વર છે, પણ જો નહીં પણ બચાવે તો તમારી મૂર્તિને પગે લાગીશું નહીં. મુશ્કેલીઓ છે, મુશ્કેલીમાંથી નહીં બહાર કાઢે તો હું કંઈ પણ ખરાબ ખોટું કરવાનો નથી.
Praise the Lord, hallelujah. હું કંઈ ખરાબ કરવાની નથી. પ્રભુ અદ્ભુત રીતે ઘણીવાર તમારી પરિસ્થિતિઓમાં વાત કરે છે. પ્રભુ સંભાળે છે, સાંભળે છે. Hallelujah, praise the Lord. મેં એક વખત કહ્યું હતું નહીં કે બહુ ગજબની રીતે એક ભાઈનો ફોન આવ્યો હતો. મારા મમ્મી બીમાર હતા સખતના, મતલબ કે એમના છેલ્લા દિવસો હતા અને એવા સમયમાં મારું ઓપરેશન થયું હતું અને કોઈ સગવડ નથી. લગભગ 25,000 રૂપિયા ભરવાના હતા અને અમે વિચારતા હતા અને જે સાઉથમાંથી, ગુજરાતની બહારથી ફોન આવ્યો એવી વ્યક્તિનો કે જેમને મમ્મી પપ્પાએ એક રકમ ચૂકવી હતી એક મકાન લેવાને માટે, પણ એની શરત મુજબ તમે એ સમયમાં મકાન ન ખરીદી લો તો એ પૈસા પાછા મળવા પાત્ર ન હતા. અને એમના આયોજનથી બધું વિરુદ્ધમાં થયું. ચોક્કસ હું પોતે પણ મારું શહેર છોડીને જવા તૈયાર ન હતો. એ જ્યાં જવાનું હતું ત્યાં મને પાછળથી ખબર પડી હતી. પણ વાલા મિત્રો, એ નાણાં માટે જ્યારે અમે પ્રાર્થના કરતા હતા, વ્યક્તિગત હું પ્રાર્થના કરતો હતો, પ્રભુ રસ્તો બતાવો, ખુલ્લો કરો. ટેમ્પરરી મારા એક રિલેટિવ પાસેથી સગવડ કરી હતી, પણ 15 ડેઝમાં પાછા આપવાનું વચન હતું. અને એ રાત્રે ફોન આવ્યો અને પ્રભુના નામમાં થોડી અગવડ પડી એ પૈસા રિસીવ કરતા, પણ પ્રભુએ અદ્ભુત રીતે એ ભાઈનું મન બદલી નાખ્યું. હું જે પોસ્ટ મૂકતો હતો બીમારીની મમ્મી માટે પ્રાર્થના કરજો, એમના માટે એ પોસ્ટ આશીર્વાદનું કારણ બની ગઈ. પહેલાં હું બહુ મૂકતો હતો, ઘણા બધા લોકો માટે પ્રાર્થનાઓ થઈ અને ઘણી સાક્ષીઓ આવી.
અને ઘણું બધું કામ થયું. પણ કોરોના પછી મેં ઘણું બધું કામ ઓછું કર્યું, કેમ કે પ્રભુના સેવકો પણ વધ્યા અને અલગ અલગ રીતે બધી સેવાઓમાં પ્રભુએ આશીર્વાદ બધાને આપ્યો. એ સમયો દરમિયાન બહુ મુશ્કેલથી કોઈ પ્રભુની સેવાને માટે ફેસબુક વાપરતું હતું. એવા સમયમાં હું વિડીયોઝ અપલોડ કરતો હતો અને યુટ્યુબ પર અમારા ચર્ચના પાસ્ટરના મેસેજ મૂકતો હતો. પણ પ્રભુ, વાલા મિત્ર, અદ્ભુત રીતે આપણું કામ કરે છે. હાલેલુયા. એટલે પ્રભુનું વચન કહે છે ને, કંઈ પણ નકામું જશે નહીં. પ્રભુને માટે કરેલું કંઈ પણ વ્યર્થ જશે નહીં. અને માટે હિંમત રાખજો. દરેક પરિસ્થિતિમાં પ્રભુ તૈયાર કરે છે, શીખવાડે છે, બહાર કાઢવાનું પણ તેઓ જાણે છે. દાનિયેલના ઈશ્વર કે છે બચાવે છે ને છડાવે છે. રાજા પોતે સાક્ષી આપે છે. પ્રેઝ લોર્ડ. આજે તેમના વહાલા પુત્રના લોહીમાં તમે ખરીદેલા છે, માટે બીએ નહીં, ગભરાય નહીં અને પ્રભુમાં આવો, આ સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ધન્યવાદના અર્પણો ચડાવતા તમારી આગળ નમી જઈએ છીએ દિવસ દરમિયાન. પ્રભુ, કોઈ પણ રીતે અમે તમારા હૃદયને દુઃખ પહોંચાડ્યું છે, તમને દુઃખી કર્યા છે, પ્રભુ, અમે વિનંતી કરીએ છીએ, અમને માફ કરો પ્રભુ, ક્ષમા કરો પ્રભુ. અમારી ભૂલો તો માફ કરો પ્રભુ, અમારા પાપ પણ માફ કરો, પણ પ્રભુ, તમારા હૃદયને જે દુઃખ પહોંચ્યું છે એના માટે અમે તમને વિનંતી કરીએ છીએ, ક્ષમા કરજો પ્રભુ. પ્રભુ, જેમ આખો દિવસ તમે અમારી સાથે રહ્યા, હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો પ્રભુ. અમારી સંભાળ લો પ્રભુ, અમારી કાળજી લો. અને ખાસ પ્રભુ, જેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, રડી રહ્યા છે, બધાની સાથે રહો. કોઈક પરિસ્થિતિમાં છે પ્રભુ, પરિસ્થિતિ બદલાતી નથી, એમાંથી નીકળાતું નથી, માથે મોટું જોખમ છે, દેવું છે, પરિવાર જોખમમાં છે, મકાન જોખમમાં છે, વાહન જોખમમાં છે, જોબ જોખમમાં છે, વિઝા જોખમમાં છે. પ્રભુ, પ્રભુ, તમે એવા ઈશ્વર છો કે તમે અત્યારે જ રાઈટ now બધાને બચાવી શકો એવા ઈશ્વર છો. ખરેખર વાલા મિત્રો, હા પ્રભુ, એક એક ભાઈ બહેનોને પ્રભુ આજે ખાતરી થાય, તમે બચાવી શકો એવા ઈશ્વર છો પ્રભુ. એના માટે તમારો દરેકને અનુભવ કરાવો. દરેક લોકો આજે જુએ, જાણે તમે પ્રભુ છો, તમે પ્રભુઓના પ્રભુ છો, તમે રાજાઓના રાજા છો. અને તેમના જીવનમાં પ્રભુ તેઓ આજે અનુભવે, જુએ અને પોતાના પ્રશ્નોને દૂર જતા જુએ, પરિસ્થિતિમાંથી બહાર નીકળેલા જુએ, અજાયબ રીતે તેમને મદદ પ્રાપ્ત થાય પ્રભુ. દૂર દૂર સુધી પ્રભુ, હજારો કરોડો લોકો સુધી એ વાતો પહોંચે, સાક્ષીઓ પહોંચે, લોકોના જીવનો બદલાય, ઘણા બધા આત્માઓ દુષ્ટતાના બંધનોમાંથી આઝાદ થાય, તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય અને પ્રભુ તમારા પસંદગીના ધોરણમાં તેઓ જોડાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ, આખા વિશ્વમાં તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, પ્રભુ તમે દેવના દીકરા છો એવું થાય. જ્યાં કંઈ તમારા લોકો વસે છે પ્રભુ, તમારા લોકોને તમે શાંતિ આપો, આશીર્વાદ આપો. જ્યાં જ્યાં લડાઈ ઝઘડાઓ છે, યુદ્ધો છે, ત્યાં શાંતિ સ્થાપો પ્રભુ. અમારા દેશને પણ પ્રભુ તમે સાજો કરો પ્રભુ, અને ઇઝરાયલ દેશને પણ તમે આશીર્વાદ આપો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો તમારા બાળકોને પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, વાહનનો આશીર્વાદ આપો, જોબનો આશીર્વાદ આપો, બિઝનેસનો આશીર્વાદ આપો પ્રભુ. તમામ લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆરમાંથી બચાવી લો, માંદગીમાંથી સંપૂર્ણ સાજાપણું આપો, જીવલેણ રોગોમાંથી છુટકારો આપો પ્રભુ, નવું જીવન આપો પ્રભુ પિતા. અને પ્રભુ તમામ વ્યસનો, ખરાબ રસ્તાઓ પરથી અને તમામ એ બાબતો જે તમને અયોગ્ય લાગે એમાંથી તમારા બાળકોને પાછા લાવો, પસ્તાવિક હૃદય આપો, પસ્તાવો કરે અને તેમનો નાશ ના થાય એવું તમે થવા દો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ પિતા. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની સાથે રહો પ્રભુ. તમારા બાળકોને વિદેશ જવાના માટેના આયોજનો, નોકરી કરવા માટેના, પરમેનન્ટ રહેવાના માટેના અને પ્રભુ ભણવાના માટેના રસ્તાઓ ખુલ્લા થાય એવું તમે થવા. જેઓ વિદેશમાં છે, જેઓ તકલીફમાં છે, તમે તેમને ત્યાં બચાવજો, તેમનું રક્ષણ કરજો અને સર્વ પ્રકારની જરૂરિયાત તમે તેમને ત્યાં પૂરી પાડજો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ તમે આશીર્વાદ આપજો પ્રભુ. બે બાબતો પ્રભુ પૂરી કરજો પ્રભુ પિતા. તમારા બાળકોને ઉછીનું આપનાર બનાવજો પ્રભુ, શેર બનાવજો પ્રભુ પિતા. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો પ્રભુ. અને ખાસ પ્રભુ દરેક સેવક સેવિકાઓની સેવા દ્વારા તમે મહિમા પામો અને તમારા સેવક સેવિકાઓના ઘરોનું તમે પાલન પોષણ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને પ્રભુ સવારમાં ફરીવાર તમારું ભજન કરતી લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.